તમારા બાળકોને પણ આવી ચોકલેટ આપતા હોય તો સાચવવાની જરૂર છે. રાજકોટમાંથી મોટી સંખ્યામાં શંકાસ્પદ ચોકલેટનો જથ્થો મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. મળતી વિગતો પ્રમાણે શહેરના રામનાથપરા વિસ્તારમાંથી શંકાસ્પદ ચોકલેટનો જથ્થો ઝડપાયો છે. શ્રી લક્ષ્મી સ્ટોર નામની દુકાનમાં મહાનગરપાલિકાની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું અને આ સમયે કોઈપણ જાતની બ્રાન્ડ વગરની બારસો પચાસ કિલો શંકાસ્પદ ચોકલેટનો જથ્થો મળી આવ્યો હતો.
અંદર જતા અમને માલુમ પડે છે કે ઘણી પ્રોડક્ટો છે કે જેની અંદર food safety and standard act પ્રમાણે જે લેબલ પ્રોવિઝન હોવું જોઈએ, લેબલ જ નથી. ઘણી પ્રોડક્ટ એવો છે કે જેમાં એક્સપાયર થઈ ગઈ હોય છે, એની પાસે એની ઉપર માર્કરથી ટેમ્પરિંગ કરવામાં આવ્યું છે. ઘણી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે જે ચાઇનાથી ઇમ્પોર્ટ થતી હોય, તો ઇમ્પોર્ટર તરીકે ખરેખર એની અંદર ઇમ્પોર્ટરનું નામ સરનામું હોવું જોઈએ, એફએસએસઆઈ લોગો, એફએસએસઆઈ નંબર હોવો જોઈએ, એ કોઈ પણ વસ્તુ જોવા મળેલ નથી. અને ઘણી પ્રોડક્ટો એવી છે કે જે અતિશય કલરનો ઉપયોગ થયો હોય છે અને એની ઉપર પણ લેબલની અંદર કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન હોતી નથી. આ તમામ પ્રકારની આશરે સાડા બારસો કિલો જેટલી જે પ્રોડક્ટો છે અત્રે અમને જોવા મળેલ છે પેઢીની અંદર.
ઉલ્લેખનીય છે કે હાલ તો મહાનગરપાલિકાએ વેપારીને નોટિસ ફટકારી છે. મનપાની ટીમે આ ચોકલેટનો જથ્થો જપ્ત કરી તપાસ અર્થે સેમ્પલ પરીક્ષણમાં મોકલ્યા છે. હાલ તો મનપાની ટીમે આ ચોકલેટનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ શરૂ કરી છે. એક્સપાયરી ડેટવાળી અને ડેટ વગરની ચોકલેટ વેચવામાં આવતી હતી. નોનવેજ સિમ્બોલવાળી ચોકલેટ પકડાઈ છે. ચાઇનાથી આ ચોકલેટ આવતી હતી. તમારા બાળકોને પણ આવી ચોકલેટ આપતા હોય તો સાચવવાની જરૂર છે. રાજકોટમાંથી મોટી સંખ્યામાં શંકાસ્પદ ચોકલેટનો જથ્થો મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. મળતી વિગતો પ્રમાણે શહેરના રામનાથપરા વિસ્તારમાંથી શંકાસ્પદ ચોકલેટનો જથ્થો ઝડપાયો છે. શ્રી લક્ષ્મી સ્ટોર નામની દુકાનમાં મહાનગરપાલિકાની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું અને આ સમયે કોઈપણ જાતની બ્રાન્ડ વગરની બારસો પચાસ કિલો શંકાસ્પદ ચોકલેટનો જથ્થો મળી આવ્યો હતો.
અંદર જતા અમને માલુમ પડે છે કે ઘણી પ્રોડક્ટો છે કે જેની અંદર food safety and standard act પ્રમાણે જે લેબલ પ્રોવિઝન હોવું જોઈએ, લેબલ જ નથી. ઘણી પ્રોડક્ટ એવો છે કે જેમાં એક્સપાયર થઈ ગઈ હોય છે, એની પાસે એની ઉપર માર્કરથી ટેમ્પરિંગ કરવામાં આવ્યું છે. ઘણી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે જે ચાઇનાથી ઇમ્પોર્ટ થતી હોય, તો ઇમ્પોર્ટર તરીકે ખરેખર એની અંદર ઇમ્પોર્ટરનું નામ સરનામું હોવું જોઈએ, એફએસએસઆઈ લોગો, એફએસએસઆઈ નંબર હોવો જોઈએ, એ કોઈ પણ વસ્તુ જોવા મળેલ નથી. અને ઘણી પ્રોડક્ટો એવી છે કે જે અતિશય કલરનો ઉપયોગ થયો હોય છે અને એની ઉપર પણ લેબલની અંદર કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન હોતી નથી. આ તમામ પ્રકારની આશરે સાડા બારસો કિલો જેટલી જે પ્રોડક્ટો છે અત્રે અમને જોવા મળેલ છે પેઢીની અંદર.
ઉલ્લેખનીય છે કે હાલ તો મહાનગરપાલિકાએ વેપારીને નોટિસ ફટકારી છે. મનપાની ટીમે આ ચોકલેટનો જથ્થો જપ્ત કરી તપાસ અર્થે સેમ્પલ પરીક્ષણમાં મોકલ્યા છે. હાલ તો મનપાની ટીમે આ ચોકલેટનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ શરૂ કરી છે. એક્સપાયરી ડેટવાળી અને ડેટ વગરની ચોકલેટ વેચવામાં આવતી હતી. નોનવેજ સિમ્બોલવાળી ચોકલેટ પકડાઈ છે. ચાઇનાથી આ ચોકલેટ આવતી હતી.